નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર અપડેટમાં. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ખાસ વાત કરીશું કે જો તમારે લર્નિંગ લાયસન્સ એટલે કે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવાનું હોય તો એના માટેની જે પ્રોસેસ હતી એ મિત્રો અત્યાર સુધી તમને ખબર હોય, સૌથી પહેલાં તમારે ઓનલાઈન અરજી કરવાની હોય, એના પછી જે તમારી નજીકની આઈટીઆઈ કોલેજ હોય એની અંદરથી તમારે એક એમસીક્યુ આધારિત ઓનલાઈન ટેસ્ટ આપવાનું હોય છે અને એના પછી ટેસ્ટ આપ્યા પછી તમને લર્નિંગ લાયસન્સ મળતું હોય છે. એ લાયસન્સ છ મહિના પછી તમારે જે તે આરટીઓની અંદર ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે જવાનું હોય, એના પછી તમને પાકું લાયસન્સ મળે. પરંતુ મિત્રો, આજથી એટલે કે સાત તારીખ સાતમો મહિનો બે હજાર પચીસને સોમવારથી હવે મિત્રો જે તમે આઈટીઆઈની જઈ એની અંદર ટેસ્ટ આપતા હતા એ હવે તમે ઘરે બેઠા આપી શકશો અને આ બધી બધી પ્રોસેસ મિત્રો ઓનલાઈન થઈ ગઈ છે. તો એના માટેની જે ઓફિશિયલ માહિતી છે એ આપણી જોડે આવી ગઈ છે. એમાં સૌથી પહેલાં તમારે ફોર્મ ભરવાનું રહેશે, સાથે સાથે જે તમારો આધાર કાર્ડ છે એની સાથે મોબાઈલ નંબર પણ લિંક હોવો જોઈએ. જો મોબાઈલ નંબર લિંક નહીં હોય તો તમે આ ફોર્મ નહીં ભરી શકો. તો સૌથી પહેલાં આધાર કાર્ડ આધારિત જે પણ માહિતી હશે એ તમારી ઓટોમેટિક આવી જશે. ઓટીપીથી તમે ફોર્મ ભરી શકશો. ફોર્મ ભર્યા પછી એક અઠવાડિયા સુધી તમારે જે એના વિડીયોઝ મૂકેલા હોય, ટ્યુટોરિયલ, એ તમારે જોવાના રહેશે અને એના પછી તમે ઘરે બેઠા એ ટેસ્ટ તમારે ઓનલાઈન આપવાનો. એના પછી તમને હવે ઘરે બેઠા લર્નિંગ લાઇસન્સ મળી જશે. એના પછી ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની જે પણ ટેસ્ટ આપવાની હોય એ તમારે આપવા જવાનું હોય. તો એના વિશેની જે પણ માહિતી છે એની ઓફિશિયલ માહિતી સાથે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવો તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો એટલે આપણા આવી જ માહિતી મળતી રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો દિવ્ય ભાસ્કર અમદાવાદ છ તારીખના રોજ જે ન્યૂઝ પેપર છે એની અંદર આવેલી માહિતી છે કે અરજી પછી સાત દિવસ ફરજિયાત રોડ સેફ્ટી ટ્યુટોરિયલ જોવાનું રહેશે. રાજ્યભરમાં ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ મેળવવાની સુવિધા સોમવારથી શરૂ થશે અને જે પણ સોળથી અઢાર વર્ષના અરજદાર હોય એમને વાલીનું સંપત્તિપત્ર ફરજિયાત અપલોડ કરવું પડશે. એના સિવાયની કોઈ પણ પ્રકારનું જે અપલોડ કરવાની જરૂર નહીં પડે. તો અમદાવાદ સહિત રાજ્યભરમાં હવેથી ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ મેળવવાની સુવિધા સોમવારથી શરૂ થશે. સૌથી પહેલા તમારે પરિવહનના પોર્ટલ પર જઈ કયા માધ્યમથી લાયસન્સ લેવું છે તેની પસંદગી કરવાની રહેશે. જેમાં ઓનલાઈન લર્નિંગ લાયસન્સ મેળવનાર લોકોની અરજી કર્યાના સાત દિવસની અંદર પોર્ટલ પર ફરજિયાતપણે તમારે રોડ સેફ્ટી ટ્યુટોરિયલ જોવાનું રહેશે, જે પરિવહન પોર્ટલ પર તમને મળી જશે. ટ્યુટર જોયા જે ટ્યુટોરિયલ જોયા બાદ લર્નિંગ લાયસન્સ ટેસ્ટ જે પેન્ડિંગ હશે એના પછી તમારે પરીક્ષા તમે આપી શકશો ઘરે બેઠા. પરીક્ષા આપવા માટે અરજદારનો જે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો ફરજિયાત છે, જેના ઉપર ઓટીપી આવશે એના આધારે તમે ટેસ્ટ આપી શકશો. આધાર કાર્ડની જે વિગતો છે એ તમે એડિટ નહીં કરી શકો, બાકીની વિગતો તમારે જે રીતે ભરવી હોય એ રીતે એડિટ કરી શકો. આ ઉપરાંત સોળથી અઢાર વર્ષના જે અરજદાર છે એમને વાલીઓનું જે સંપત્તિપત્ર અપલોડ કરવાનું રહેશે. દિવ્યાંગ ઉમેદવારો આ ઓનલાઈન લાયસન્સ નહીં મેળવી શકશે, તેમને ફરજિયાત કચેરી સાથે જવાનું રહેશે. અને જો દિવ્યાંગ ઉમેદવારો સામાન્ય કેટેગરીની અંદર ફોર્મ ભરી અને લાયસન્સ મેળવશે અને પકડાશે તો જે લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી થઈ શકે છે. તો આ હતી સંપૂર્ણ વિગત. આ રીતે જે ઓનલાઈન કઈ રીતે ફોર્મ ભરવું એનો વીડિયો ટૂંક સમયની અંદર તમને મળી જશે. તો આપણે જે હાલ આ વિડીયોની અંદર માહિતી જોઈ એ મુજબ તમારે સૌથી પહેલાં ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો એ ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, એની ફી કઈ રીતે ભરવી, એવી સંપૂર્ણ વિગત જે છે એ સાથેનો એક વીડિયો હું મૂકું છું. લોંગ વીડિયો થશે થોડો, એટલે જે પણ મિત્રોને ડ્રાઇવિંગ ટેસ્ટ લર્નિંગ લાઇસન્સ કઢાવવાનું હોય એ મિત્રો ખાસ આ વીડિયો જોજો. આવનાર એક બે દિવસની અંદર આ વીડિયો અપલોડ થઈ જશે, જેની અંદર તમને એ ટુ ઝેડ ફોર્મ ભરવાથી લઈ અને ટેસ્ટ આપવા સુધીની સંપૂર્ણ માહિતી એક જ વિડીયોની અંદર મળી જશે. તો બસ ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching. અને ખાસ આપણે ટેલિગ્રામ અને જે વોટ્સઅપનું ગ્રુપ જોઈન ના કર્યું તો એ પણ કરી શકો છો. એના સિવાય ખાસ નીચે જે એક નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે એના ઉપર તમે મેસેજ કરી ઓનલાઈન ફોર્મ પણ ભરાવી શકશો.